70 વર્ષમાં શું કર્યું? તમારા બાપાને તમને ભણાવ્યા એટલે તમે ધારાસભ્ય થયા. કોંગ્રેસે આ કર્યું છે.
વીરજીભાઈને પણ લાલ જાજમ પાથરી હતી, પણ અમે એટલા માટે જાહેર જીવનની અંદર સહી કે એટલા માટે ખમીરવંતું રાજકારણ કરવું છે. જીવનની અંદર બરબાદી આવી એટલી આવી જાય, ગરીબ માણસને થતી મુશ્કેલીમાં ઊભું રહેવું એટલે કોંગ્રેસનું રાજકારણ કરી. સત્તા જોતી હોય તો એક ઝટકે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે અને આ બાજુ કોંગ્રેસના નેતા દ્વારા તેમના પર નિશાન સાધવામાં આવ્યું છે અને નિશાન સાધનારા બીજા કોઈ નહીં પરંતુ કોંગ્રેસના એ જ નેતા છે જેમના વિરુદ્ધ હાલમાં જ PM modi પર નિવેદન કરવાને લઈને ફરિયાદ દાખલ થઈ હતી. આ નેતા છે વીરજી ઠુંમર, કે જેમણે ફરી એક વખત વાણી વિલાસ કર્યો છે અને શું કહ્યું છે તેમણે તે સાંભળીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. એક સમયે જે અમરેલીમાં કોંગ્રેસે પાંચે પાંચ બેઠક જીતી હતી તે અમરેલીમાં 2022ની વિધાનસભામાં કોંગ્રેસ એક બેઠક પણ જીતી શકી નહીં અને હવે લોકસભામાં અમરેલી બેઠકને ફરી એકવાર પોતાને નામે કરવા કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે. તેના માટે આરોપ પ્રત્યારોપની રાજનીતિ પણ શરૂ થઈ ચૂકી છે, વાણી વિલાસ શરૂ થઈ ચૂક્યો છે. અમરેલીના બાબરાના સુખપર ગામે કોંગ્રેસ દ્વારા સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકસભાની ચૂંટણી જીતવા માટે કોંગ્રેસે કવાયત શરૂ કરી. આ કાર્યક્રમમાં ફરી એકવાર પૂર્વ સાંસદ વીરજી ઠુંમરે PM modi પર નિશાન સાધ્યું. શું કહ્યું છે વીરજી ઠુંમરે એ આપને સંભળાવીએ, પરંતુ તે પહેલા આપને એ જણાવી દઈએ કે હાલમાં જ વીરજી ઠુંમર વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી પીએમ પર વિવાદિત ટિપ્પણી કરવાને લઈને અને ફરી એકવાર વીરજી ઠુંમરે એ જ પ્રકારે પ્રહાર કર્યો છે pm modi પર.
એક ઘાતકી રાજાનો મારે દાખલો દેવો છે કે એવો ઘાતકી રાજા આ દેશમાં રાજ કરી ગયા છે કે એમની સામે કોઈ ફરિયાદ ન કરી શકતો. આજે પણ આ પરિસ્થિતિ થઈ છે. આ રાજા સામે ફરિયાદ નથી થતી, એના કારણે પ્રજા આજે લીબાઈ રહી છે, પ્રજા આજે પીડાઈ રહી છે, પ્રજા આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે. મારી બહેનો આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે, બહેનોની આજે સલામતી જોખમાની છે. આ રાજાની સામે બોલાતો નથી, એના કારણે જોખમાની છે. એવો રાજા એક હતો કે રાજા કે મારી સામે કઈ ફરિયાદ નથી આવતી. એ રાજાના રાજમાં કોઈની સામે ફરિયાદ ન કરી શકતો. ત્યારે અકબર જેવો એનો કોઈ એક સેવા સચિવ હશે, એને કહ્યું કે રાજા ફરિયાદ નથી કરતા એની પાછળના કારણો આપનો ડર છે કે નહીં, પ્રજાનો મારી પરનો પ્રેમ છે. પછી એક ફરિયાદ બુક રાખી, ફરિયાદની પેટી દરવાજે રાખી, પેલા દરવાજામાંથી પસાર થવું પડતું હતું અને કોઈને પણ ફરિયાદ આપવી હોય તો મારી સામે પ્રશ્ન હોય તો ફરિયાદ આપે, એક પણ ફરિયાદ આવી. એટલે રાજાએ એના વજીરને બોલાવીને કહ્યું, જો મારી સામે ફરિયાદ નથી, મારી લોકોમાં એટલી બધી ચાહના છે. એટલે છતાં પણ પછી પાછા રાજાએ એમ કીધું કે મારી ફરિયાદ નથી, મારી લોકો પર એટલી ચાહના છે, પાણી બંધ કરી દીધું ગામને દેવા માટે. લોકો પાણી દૂર દૂરથી ભરીને આવે. મારી બેન દીકરીઓ ત્યારે હેલ લઈને પાણી ભરવા જાય, છતાં ફરિયાદ કરતું નથી, ડર.
રાજાએ પાછા વજીરને બોલાવીને કીધું કે મારી તો કોઈ ફરિયાદ કરતું નથી, પાણી બંધ થયું તો પણ. પછી બધાના ઘરના લેટ્રિન બંધ કરી દેવામાં આવે છે, ગટર બંધ કરી દેવામાં આવે છે. એટલે ડબલા લઈને બધા બહાર જવા મળ્યા, કોઈ ફરિયાદ કરતું નથી. રાજાએ પાછા વજીરને બોલાવ્યો કે મારી આજ પણ ફરિયાદ નથી, મારો આટલો બધો લોકોનો પ્રેમ છે. એ વજીર કે ના, ડર છે. પછી ત્રીજી વખત રાજાએ એવી વાત કરી કે કોઈ પણ માણસ બહાર જશે દરવાજાની બહાર એટલે એને ધોકો એક મારવો પડશે અને અંદર આવશે બીજો પાછો ધોકો એને ખાવો પડશે. અઠવાડિયું હાલ્યું, બધા બહાર જાય, લેટ્રિન જાય, આવે એટલે ધોકો મારે, બહેનોને થોડો ઓછો ધોકો મારે, ઓલાને વળગાડીને ધોકો મારે. એક 80 વર્ષના વડીલે ફરિયાદ કરી, ફરિયાદ બોક્સમાં નાખી કે રાજા અમારી ફરિયાદ છે. તો વજીરે કીધું કે આવી એટલી બધી મુશ્કેલી થઈ છે કે તમારી સામે એકમાત્ર ફરિયાદ આવી છે. એટલે રાજા કે બોલાવો દરબારને, મારે ફરિયાદ વાંચવી છે. એટલે દરબાર ફરિયાદ ખોલે છે. તો એક જણા પરસોત્તમભાઈ જેવો મારો કીડીનો તાલુકા પંચાયતનો સભ્ય હતો, બોલે બહુ, ફરિયાદ લખી કે રાજા ધોકો તો મારો છો એનો વાંધો નથી, પણ અમે 4 વાગે ઉઠીને પાછા ઘેરે આવીને એવડી મોટી લાઈન છે એટલે ધોકા મારવાળો એક નહીં, ધોકા મારવાળા 5 રાખો તો અમારી લાઈન ઘટી. આ લાઈનમાં ઊભી રહેલી પ્રજાને લાઈન ઘટાડવી હોય તો જાગવું પડશે. કેવા વીરજી ઠુંમર આવ્યો છે.
આ બાજુ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને તેના નેતા પ્રતાપ દૂધાતે પણ ભાજપ પર પ્રહાર કર્યા હતા અને ભાજપના રાષ્ટ્રવાદ પર નિશાન સાધ્યું હતું.
30 વર્ષથી સત્તાની સામે હશે, કોઈ સરકાર માટેની લડાઈ નથી. આ લડાઈ હાસા ખોટા માટેની લડાઈ છે, આ સત્ય અસત્યની લડાઈ છે. આ કોઈ સત્તા ઉપર બેસીને સાહેબી ભોગવવાની લડાઈ નથી. આ દેશ માટે રજવાડું જેને જેના જમાનામાં દેશને આઝાદી આપવા માટેની સંપત્તિનું દાન આપી દીધું હોય, મોતીલાલ નહેરુ એ ખાનદાનનો ચિરંજીવી આ દેશને એક રાખવા માટે 5-5 હજાર કિલોમીટર પોતે પદયાત્રા કરતા હોય, એના ઘર માટે નથી કરતા ભાઈ. વીરજીભાઈને પણ લાલ જાજમ પાથરી હતી, પણ અમે એટલા માટે જાહેર જીવનની અંદર સહી કે એટલા માટે ખમીરવંતું રાજકારણ કરવું છે. જીવનની અંદર બરબાદી આવી એટલી આવી જાય, ગરીબ માણસને થતી મુશ્કેલીમાં ઊભું રહેવું એટલે કોંગ્રેસનું રાજકારણ કરી. સત્તા જોતી હોય તો એક ઝટકે ભારતીય જનતા પાર્ટી અમારા બુંગણ પાથરે ગેરંટી આપું છું, ગેરંટી આપું કે અમારા બુંગણ એના કાર્યકર્તાઓ પાથરે. પણ અમે રાજકારણમાં એટલા માટે છીએ કે લોકોને પડતી મુશ્કેલીઓ માટે હાર્યા હોય કે જીત્યા હોય લોકોની વચ્ચે રહીને કામ કરવું.
મહત્વનું છે કે 2024ની લોકસભા ચૂંટણી નજીક છે અને ચૂંટણી પહેલા દરેક પક્ષે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેના જ ભાગરૂપે નેતાઓની સ્પીચ અને સંબોધન પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ પ્રકારના નિવેદન શું કોંગ્રેસનો ગુજરાતમાં વનવાસ ખતમ કરી શકશે કે કેમ તે જોવું રહ્યું. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.